હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? આઈ વિશ કે તમે મજામાં હશો. તો ફરી હું લઈને આવી છું એક નવી રેસીપી સાથે, જે છે રસગુલ્લા. જનરલ તમે બજારની અંદરથી rasgulla લઈને ખાધા હોય, પણ હવે આપણે ઘરે જ રસગુલ્લા ખૂબ જ સરળ રીતથી બનાવીશું. મેં બે દિવસ પહેલાં જે દૂધ હતું એને લીધું છે અને એની અંદર લીંબુ નાખ્યું છે. લીંબુ નાખ્યા બાદ તે થોડું થોડું ઘટ્ટ થતું જાય છે, તમે જોઈ શકો છો. પછી મેં એની અંદર લીંબુના ફૂલ, જોઈ શકો છો, લીંબુના ફૂલ નાખ્યા છે, જેથી કરીને જે આપણું દૂધ છે તે પ્રોપરલી ફાટી જાય અને કણી કણી સ્વરૂપે થઈ જાય, જેથી એનો યુઝ આપણે પ્રોપરલી કરી શકીએ. તો મેં આખે આખું દૂધ છે એને પ્રોપર હલાવી અને આવી રીતે કણી સ્વરૂપે થાય ત્યાં સુધી હલાવવાનું છે અને પછી આપણે ગેસ કરી દેવાનો છે બંધ.
હવે આપણે લેવાની છે ગરણી, જેની અંદરથી આપણે જે દૂધ ગરમ કર્યું છે એની અંદર કણ કણ થઈ ગયા હશે. એ બધા જ કણને અંદર પાણીનો ભાગ રહેલો હશે, એ બધો જ પાણીનો ભાગ ગરણી મારફતે આપણે બહાર ફેંકવાનો છે. જોઈ શકો છો, મેં જે માવા સ્વરૂપે કાઢ્યું છે એની અંદર એક પણ બૂંદ પાણીનું નથી. બને ત્યાં સુધી પાણી રહેવું જોઈએ નહીં. આખે આખું તમે ગરણીનો ઉપયોગ કરી શકો છો અથવા તો તમે કોઈ વ્હાઈટ કાપડ લઈ અને એની અંદર તમે આખો માવો નાખી અને પાણી કાઢી શકો છો, તમારી ચોઈસ છે. મને આ રીત ખૂબ સરળ લાગી છે એટલે મેં ગળણી મારફતે જેટલું પણ પાણી હતું તે બધું કાઢી નાખ્યું છે અને એક એક જગ્યાએ મેં બધે બધું સ્ટોર કરી લીધું છે. જોઈ શકો છો, પ્રોપર તો હું દબાવી દબાવીને પાણી જે છે એ એકદમ બહાર કાઢું છું, જુઓ. એટલે આ એકદમ સૂકું થઈ જાય અને પછી આખે આખું જે માવો બને છે એ જેટલું પણ દૂધ હતું એ બધાનું મેં તૈયાર કરી લીધું છે. હવે મારે જે માવો તૈયાર થયો છે તે માવાને પ્રોપર હલાવવાનો છે. આવી રીતે તમારે પાણીનો ભાગ બિલકુલ રહેવો ન જોઈએ, અધરવાઇઝ એની અંદર તમને લોટ બંધાશે નહીં, બરાબર? એટલે બને ત્યાં સુધી આ જે ભાગમાં તમારે થોડીક વાર લાગશે, આ પોર્શન એક મહત્ત્વનો છે. તમારે આને તમારા હાથ વડે એકદમ મસળવાનો છે, જોઈ શકો છો. અને જ્યારે તમે પહેલાં શરૂઆતમાં મસળશો ને એટલે શરૂઆતમાં તમને ઢીલું લાગશે, જેમ જેમ તમે મસળતા જશો ને એમ પ્રોપરલી કન્સિસ્ટન્સીમાં આવી જશે. પછી મેં એની અંદર થોડોક પ્રમાણમાં એક જ ચમચી, મારો થોડુંક વધારે માવો છે એટલે મેં બે ચમચી, એક જ ચમચી તમારે એની અંદર મેંદો નાખવાનો છે. મેંદો પછી આખે આખા જે આપણું જે કસ્ટર્ડ હતું એની અંદર મિક્સ કરી દીધું. જોઈ શકો છો, પ્રોપર મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો છે. જે રીતે આપણે રોટલીનો કે અથવા તો બાંધીએ છીએ એ લોટ, ભાખરીનો લોટ બાંધીએ એવી રીતે જોઈ શકો છો. હવે એની અંદરથી આપણે નાની નાની ગોળી કરવાની છે. તમારે નાની કરવી હોય તો નાની, મોટી કરવી હોય તો મોટી. મેં પ્રોપર એની નાની નાની ગોળીઓ કરી લીધી છે. હવે એક બાજુ મેં તપેલીમાં રાખી દીધું હતું પાણી ગરમ થવા અને એની અંદર મેં, તમે જો વધારે શુગર ખાતા હોય તો વધારે, ઓછી ખાતા હોય તો ઓછી, મેં મારા અનુસાર એક વાટકી ખાંડ લીધી હતી. અને એની અંદર આપણે જે બનાવેલા ગોલ ગોલ બાઉલ હતા એ બધા કમ્પ્લીટલી આની અંદર નાખી દેવાના છે. કમ્પ્લીટલી બધા જ અંદર જતા રહીએ એટલે એને પ્રોપરલી બંધ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો. અને હા, મેં એની અંદર સ્વાદ માટે એલચી પણ નાખી છે. પાણીમાં તમે એલચી નાખો એટલે ખૂબ જ સરસ એકદમ સ્વાદ આવે. તો મેં બધી જ બધા જ બાઉલ નાખી દીધા છે, જોઈ શકો છો. અને હવે એને મારે થોડાક ગરમ થવા દેવા પડશે. એની ઉપર મેં થાળી ઢાંકી અને પાંચ મિનિટ ધીરા ફ્લેમથી ગરમ થવા દઈશ. હવે જુઓ, થોડીક જ વારમાં તે એટલા સરસ ફૂલી જાય છે કે આપણે એમ થાય છે કે વાહ, સરસ. તો તમે એને જોઈ શકો છો, વરાળના કારણે આપણે પ્રોપરલી નથી જોઈ શકતા. જુઓ, હવે એક તમને હું લઈને બતાવીશ. આપણું જે રસગુલ્લું છે તૈયાર થઈ ગયું છે અને જોઈ શકો છો એકદમ ગરમ પાણીની અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે એને મેં થોડોક ટાઈમ માટે ફ્રીઝરમાં મૂકી દીધા હતા, જેથી કરીને બધી જ ચાસણી એની અંદર જતી રહે. અને નાનામાંથી એકદમ મોટા મોટા થઈ ગયા છે અને અંદર પણ એટલા સોફ્ટ બન્યા છે. તો તમારે આવી જ રેસીપી ફરીથી શીખવા માટે, નવી નવી રેસીપી જાણવા માટે મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. જય શ્રી કૃષ્ણ.